હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથી રીંગણાનું શાક. ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ સારું. અત્યારે શિયાળામાં મેથી ખૂબ જ સરસ મળતી હોય છે, તો એક વખત આ રીતે મેથી રીંગણાનું શાક બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં એક લોયું લીધેલું છે અને એમાં એક મોટો ચમચો તેલ નાખેલું છે. એમાં રાઈ, જીરું અને હિંગ એડ કરીશું અને આઠથી દસ લસણની કળી જેને મેં ઝીણી કટ કરી અને એડ કરી છે અને એને દસથી બાર સેકન્ડ માટે આપણે સાંતળી લઈશું. અને હવે એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધેલું છે અને ટમેટાને પણ એમાં થોડી વાર માટે સાંતળી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે નિમક નાખીશું એટલે ટમેટું જે છે એ વહેલું ચડી જાય. અને હવે એની સાથે જ મેં બે મીડિયમ સાઇઝના રીંગણા લીધેલા છે, એને પણ આપણે ઝીણા કટ કરી અને એડ કરી દઈશું. અને હવે એને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું.
રીંગણા થોડા સોફ્ટ થાય ત્યાં
સુધી આપણે એને સાંતળવાનું છે. દોઢથી બે મિનિટમાં જ આપણા રીંગણા જે છે એ થોડા સોફ્ટ થઈ જશે. તો હવે એમાં આપણે થોડું અડધી નાની ચમચી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા આઠથી દસ લસણની કળી જેને મેં વાટીને લીધેલી છે. ભાજી જ્યારે પણ બનાવો ત્યારે લસણ વધારે ચડિયાતું હશે તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, પણ જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ, આપણા રીંગણા ઘણા ચડી ગયા છે. તો હવે આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો મેં અહીંયા બે ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું વધુ કરી શકો છો. અને હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને મેં ભાજી પણ ધોઈ અને સમારીને કોરી કરેલી છે, એને આપણે એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઉપર આપણા રૂટીનના બનતા શાક થોડા અલગ મસાલા સાથે અને અલગ રીત સાથે ઘણા બધા શાકની રેસીપી છે. જો તમે ન જોઈ હોય તો મારી ચેનલ ઉપર જઈ પ્લેલિસ્ટ ખોલી અને તમે શાકની રેસીપી જોઈ શકો છો. ઘણાને પ્રશ્નો થતા હોય કે અત્યારે શું બનાવવું, તો તમારા પ્રશ્નોનું સોલ્યુશન તમને ચોક્કસથી મળી રહેશે. એમાં ઘણા બધા શાક છે જે આપણે રૂટીનમાં બનાવીએ છીએ, પણ એને થોડી અલગ રીતે મેં બનાવેલા છે. I hope કે તમને બધાને પસંદ આવશે. તો હવે આપણી મેથી છે એમાં આપણે બિલકુલ પાણી નથી નાખવાનું અને હવે મેથી એવી રીતે વચ્ચે બરાબર મિક્સ કરી અને ઉપર આપણે થાળી ઢાંકી દઈશું અને થાળીમાં આપણે પાણી એડ કરી દઈશું, જેથી વરાળથી આપણી ભાજી છે એ ખૂબ જ સરસ રીતે ચડી જશે. પાણી વગર વરાળથી ચડતી ભાજીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તમે એક વખત જો આ રીતે ન બનાવતા હોય તો ટ્રાય કરજો. પાણી વગર બનાવશો ને એટલે ભાજીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. એ ટોટલી ઓપ્શનલ છે, પણ અત્યારે તમે કોથમીર નાખશો ને એટલે ભાજીમાં એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે આપણે પાછું ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું, કારણ કે ભાજીને ચડતા એટલી વાર નથી લાગતી. તો પાછી એ જ થાળી મેં ઢાંકી દીધેલી છે.
તો હવે જુઓ, બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી ભાજી પણ ચડી ગઈ છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હું તમને નજીકથી બતાવું, જુઓ કેટલી સરસ આપણી ભાજી રીંગણાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને એક લાઇક તો ચોક્કસથી કરીને જાજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી દેજો. તો હવે જુઓ, આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો આપણું ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા મસાલાથી, ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ ઓછા સમયમાં બનતું ભાજી રીંગણાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. જુઓ કેટલું સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ શું આ જ રીતે ભાજીનું શાક બનાવો છો એ મને ચોક્કસથી જણાવજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.